કહેવત ભિખારી જૂની ઘડીઓની કહેવાય છે. બાપનું કરેલું દીકરોનું ભોગવવું પડે. પ્રોપર્ટી હોય તો ભાગ લેવા તૈયાર થો, વખો હોય તો ભોગવવા તૈયાર રહેજો. આ બોલીશ વેળા તમારી બાપની માતા વારી જશે, પણ એના ગુનાનો હિસાબી આલ્યા વિના તમારો છૂટકો આજે નહીં, કાલે નહીં બાપ. ખબર હોય એટલું કબૂલજો, ના ખબર હોય એટલું વખત ઝોપડી મારી જહુના અર્થ મારા આ કોટા કલમે હાકોટો કરી જાય છે. ના ભરો એકવાર કબૂલી લેજો બાપ, કે ફૂલ નહીં ફૂલની પોખડી, પણ આજથી મારી વેળા હબરી કરજે. જો ગાડીઓ બગલા વગડા ઊભો ના કરો તો દેહમાં વઘારનો ધક્કો ખાવો નકોમો પડે બાપ. રાજુ પ્રભુ મારા. વાહ.